હેલો ગાઈસ, જય માતાજી, જય હું બડાબડી. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવાનું છે મારે દીકરીને લાડવા લઈને, પણ નાનો છે એટલે તો અમે ત્યાં જઈએ છીએ, ત્યાં મળીશું. આર્યન તો મન મીંડોસ ભાગવા. તો અમે જઈશ હવે ગુડીની વાડી
हाँ भाई, कैसी लगी?
મારવા. એ ધાર્મિક, તો અમે જો આ બધા ખેતરમાં આટો મારી છીએ, આર્યન લઈ જઈશ કે આટો મારવા. તો જોઈએ હાલવા મીંડા હે.
આ કુવો હે ખાબકતા લઈ.
અમે જો અમારા કાજલબેનની વાડીમાં આટો મારવા આવી ગયા છે ને જો આ ડુંગર છે ફરતા, અમારે છોકરી છે ડુંગર વિશે. તો આ જોઈએ ની તુર છે. એ ધમા, અમારે ધમો તો મામો છે પણ કઈ કામનો નથી. તો અમે આવી ગયા છે શીબડા ગોતવા. હગાની વાડીમાં ખૂંદી નાખી એવું કરે. આમ કેટલા બધા છે સહી, એટલા સીબડા લેવા આવી ગયા છે.
પણ આયા ઓલો તોડે
જવાય છે એ ડોલ ભરી લીધી છે. જો આર્યન તો સીબડા હારે છે. કાં આર્યન,
અલે ખાવા એવડું મોટું.
આમાં રિઝલ્ટ સારું આવે હો પૂરી.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
જો ગુડીબેન ના કાજલબેન ના ચાંદલો ને એવું કરી દેશે અને હવે રામ રામ કરી લઈ બધા. જો હવે અહીં બેહાર દીધા છે, એના નાની બા રામ રામ કરવા તૈયાર થઈ ગયા છે. હા, હવે હરખો ચાંદલો કરજો, માંડવાને દેતા આમ ક્યાંય આડો આડો જવા દીધો.
अच्छा।
ટકોડાને ચોખા ન ઓલા કરતા એટલે કાનમાં બાનમાં ન જાય. નથી છોડવા. એ ધાર્મિક, તો જો આ બધું લઈ આવ્યા છે ભના હાટું. આ આર્યનના કપડા હે, પાવડર ને એવું છે, બાબલી ખોયું. આમાં કપડા હે નાના, આ સાડી, આમાં શું છે? હા, દોરિયા છે. આ કોના સીમાના હે? હા, એના બ્લેન્કેટ ને એવું. તો જો આ બધા બેસી ગયા છે.
મારો પાડવો બાપા.
માસી આવ્યા ભાણાના.
માસી, આ બધું લઈ લ્યો, વજન લાગે છે.
આ સીમા માસી આવ્યા નાના. એટલે ભારે તો સાચા ફૂટ્યા હો માસી ને તો.
ફોન કરે રિયા જાય કે છે.
ઘણી કરી દીધી. હવે એ દીકુડા ઉઠ હવે.
નથી ઉઠવું.
એ ઉઠ, એ ઉઠ. કેટલા બધા પૈસા ને કપડા ને આવ્યા હતા હાટું. દેખાડ તો ખરા કેવા કપડા છે, જોવા દે. તાર થઈ જાય હે? થઈ જશે? ગમે છે તને?
ના ના,
હે જો જો જે પેન્ટ કેવડું છે જો તો, મોટું એક નાનું થયું.
નથી ગમતા લાય. હવે એને નાનું થાય,
એટલે થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. હાલો,
મોટું થાય.
હા ટી શર્ટ થઈ ગયું. હાલો ભાઈ, હેઠું મપાઈ ગયું. હાલે પૈસા એમ તો કે.
રાત લાંબી કરી.
અને નામ શું છે? હે આર્યન, શું નામ છે તને? નામ નથી આવડતું ભાઈનું.
પારસ પાડ્યું હોય ઈ તો કે
નામ હું પાડ્યું છે કે તો ખરો?
કે તો નામ તે શું પાડ્યું છે?
ડાયો ડાયો.
હેત પાડ્યું છે. હે હેત નામ પાડ્યું છે આર્યને કે ડાયો. બંસુ આવી ગઈ છે કે બંસી? બંસી લે, એ તો ભાગે છે. કેમ આજ નથી તારે આવું? હાલો જમવા.
હાલો જમવા.
એ ટિંકુ આયલા વે, ઘરે જવું છે મામાને ઘરે આવું. ટિંકુ એને ઉઠવું જ નથી. આ ટિંકુ ને જો બીજી ઢગલો કર્યો પૈસાનો, ની તો નિરાંતે હૂતો હશે.
બસ કેદી ભેગા
એ ટિંકુ ઉઠ.
બસ કેદી ભેગા.
એટલે ચાંદની હા લ્યો આવજો. હાલો કાજલબેન, Bye bye.
આવજો બધા.
તો હવે અમે જઈએ છીએ. રામ રામ કરી લીધા ભાણા રે ને અમાર દીકરી રે. તો જો અમાર ભાણો આરામ કરે અને દીકરી બેઠી છે. તો અમે બધા જો તૈયાર થઈ ગયા. સીમાન બધા, સીમાને અલગ જવાનું છે કા સીમા? તો હાલો હવે. કોણ દ્રાખ લેવા સીડ્યું છે? પૂરી? એ પૂરી તું દ્રાખ રેવા દે કોકની.
હાલો તો જો બધા તૈયાર થઈ ગયા છે ને જાય છે, એ ઊભા રહી ગયા છે. એ આવજો બધા તે. કેવા નીકળે છે ને સડે છે ને કરે છે. હમ તો ન્યા બાજે છે, જો ટાટા કરે છે. હજી બે મહેમાન તો અમારે બેઠા છે ને અમે બધા જો બે ગયા છે.